નહીં નહીં ખેડૂત ભાઈ, જે હોય તે તમે સત્ય વાત કહો.
હા પ્રધાનજી, અમે સત્ય વાત કરીએ, પણ પેલા આપણા મહારાજાને પૂછી આવો કે એમને ખોટું તો નહીં લાગે ને સત્ય કહેવાથી?
ભલે ખેડૂત ભાઈઓ, હમણાં જ હું પૂછીને આવું છું. અરે મહારાજ, ખેડૂત ભાઈઓનું કહેવું છે કે આપણા મહારાજને જો સત્ય વાત કહેવી તો એમને ખોટું તો નહીં લાગે ને?
અરે નહીં પ્રધાનજી, મારી રયત જો રાજાને સત્ય વાત કહેશે તો રાજાને ખોટું નહીં લાગે, પણ તેમને મોં માંગ્યું ઇનામ મળશે.
અરે ખેડૂત ભાઈઓ, રાજાનું કહેવું છે કે આપણા રાજાને ખોટું નહીં લાગે, પણ એ તમને મોં માંગ્યું ઇનામ આપશે.
અરે મોટા ભાઈ, આપણે બધું કહી તો દીધું બરોબર, પણ હજી આપણે જરાક જૂઠું બોલ્યું
હા હા, ભલા બોલો.
બરોબર.
હા
વાત બધી સાચી, પણ આપણે ખોટું લાગ્યું, નાને મોટી મોટી વાત ન થાય. પ્રધાનજી, વાત તમારી બરોબર છે, પણ તમને એક અમે કઈ સાંભળો કે અમે અમે શા માટે અમે પાછા વળીને ઊભા રહ્યા છીએ?
બોલો ખેડૂત ભાઈઓ, બોલો બોલો.
એ ઓરણી મેદાન વગેરે ભૂલા પ્રધાન ભાઈ, ઓરણી મેદાન વગેરે ભૂલા રે.
હે ઓરણીને દાબલા તમારી પાસે ખેડૂત ભાઈ, ઓરણીને દાબલા તમારી પાસે રે.
એ દીનો વાવણિયો ઘેર ભૂલા પ્રધાન ભાઈ, દીનો વાવણિયો ઘેર ભૂલા રે.
હે ઘીનો વાવણીયો તમારી પાસે ખેડૂત ભાઈ, ઘીનો વાવણીયો તમારી પાસે રે.
હવે તમે કેવડાવો એમ કેરી પ્રધાન ભાઈ, તમે કેવડાવો એમ કેરી રે. અરે પ્રધાનજી, હવે અમારે સત્ય વાત કહેવી પડશે. તો મહારાજે કીધું કે સાચી વાત કરશો તો ઇનામ મળશે, તો અમારે હવે ના વાત કરવી પડે છે. અરે મહારાજ, પ્રધાનજી, અમે અત્યારે ચોમાસાના દિવસો સારા અને વાવવા ખેતર અમે વાવણી કરવા જઈ રહ્યા છીએ અને અમને સુકન માછલા થાય, કારણ કે આપણા મહારાજાને
બોલો ખેડૂત ભાઈઓ.
એમાં બધા બાબુ લાઈવ બતાવ, કેટલા જણા જોઈ
વાંજ્યા પેટે છે, એટલે છે ને અમે સુકન અમને માઠા થાય છે, એટલે અમે પાછા વળી જઈએ છીએ.
એમાં એમાં બતાવ કેટલો લાઈવ બતાવે,
ભલે ખેડૂત ભાઈઓ, હમણાં જ હું મહારાજને જઈને વાત કરું છું.
કેટલા વ્યૂ બતાવે ને.
અરે મહારાજ, ખેડૂત ભાઈઓનું કહેવું છે કે આપણા મહારાજ ખેતર
એ આજે અજમલ રાજને તણ તણ દીકરીઓ, એ કેવી રીતે વાંજીયો કેવાય? અજમલ રાજાને ત્રણ ત્રણ દીકરીઓ. અરે પ્રધાનજી, જાઓ જઈને ખેડૂતોને કહો કે અજમલ રાજાને ત્રણ ત્રણ દીકરીઓ તો વાંઝ્યા કઈ રીતે કહેવાય?
ભલે મહારાજ. અરે
નાની છે અને કાલે ઉંમર લાયક થતા પ્રધાનજી દીકરીઓને સાસરીએ વળાવવામાં આવે છે. એટલે પ્રધાનજી.
અરે ખેડૂતભાઈ, તમારી કેવી પણ વાત સત્ય છે. હમણાં જ હું જઈને વાત કરું છું. અરે મહારાજ, ખેડૂત ખેડૂત ભાઈઓ કહે છે કે આપણા મહારાજને ત્રણ ત્રણ દીકરી દીકરી તો છે, પણ કોકણ ગઢની ગાદી ઉપર બેસનાર કોઈ વારસ નથી, એટલા માટે આપણા રાજા વાંજિયા ગણાય.
બોલો પ્રધાનજી. હા પ્રધાનજી, ખેડૂતની વાત સાચી છે કે દીકરી તો પારકા ઘરની પાણીહારી, આજ પાંખું આવે ને કાલ સાસરવા થયા જાય, પછી આ રાત ગાદીનો કોઈ વારસદાર નહીં, એક દિવસ આ રાજને તાળા લાગી જાય તો ખેડૂત.